આજે નવરાત્રીની અષ્ટમી તિથિ છે આ તિથિ શાસ્ત્રોમાં વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે એવું માનવામાં આવે છે કે આ દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો અને એટલે આ દિવસે શક્તિ વિજય અને સમૃદ્ધિનો નો પ્રતિક માનવામાં આવે છે આજે નવરાત્રીની અષ્ટમી તિથિ છે આ તિથિ શાસ્ત્રોમાં વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે એવું માનવામાં આવે છે કે આ દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો અને એટલે આ દિવસે શક્તિ વિજય અને સમૃદ્ધિનો નું પ્રતિક માનવામાં આવે છે આ દિવસે કરેલ કોઈ પણ કાર્ય નવ ગણું મારું નામ ગોસ્વામી છે હું આ મંદિરમાં છેલ્લા સાહીઠ વર્ષથી સેવા આપું છું અહીંયા મંદિર માં સેવા આપું છું ને અહીંયા મંદિર વર્ષો થી લોકો આઠમ માં પબ્લિક આઠમ ભરવાથી લોકોને મનોકામના પૂર્ણ થાય છે એ લોકોનું સ્વાસ્થ્ય બી સુધરે છે ધંધા પાણી બી સારા થાય છે એટલે આઠમ ને દિવસ લોકો ઉપવાસ બી કરે છે ને સાંજે એ લોકો હવન એમનો મનો કામના પૂર્ણ થાય એટલે માતાજી નો હવનમાં નારિયેળ મૂકે છે આ કામ મનો પૂર્ણ હોય કે ભાઈ ચાલો ધન્ય થઈ ગયા શરીર નો સારું રહે છે એટલે આ માતાજી આઠમ એટલું મહત્વનું છે કે માતાજીના આઠમથી લોકો બધા ધંધા પણ સુધરે છે સ્વાસ્થ્ય બી સુધરે છે બધી રીતે આગળ રહે અને બીજા દિવસ અહિયાં દશેરા દિવસે રથ નીકળે છે દસરા દસ જે નીકળે છે આ માતાજી ના દરેક મહામાં જાય છે અમુક અમુક એરિયા વાળી પડ્યા છે શીત માની કોટ શહેરી બદલે જાય છે પણ મંદિર તરફી કોઈ બી મલ્લામાં લઈ જાય તો પૈસા લેવામાં આવતા નથી ને આ રથ જે લઈ જાય તમારી ખાલી એટલી જ જી સાફ રાખવા ઉપર જે તમે તોરણ બાંધો તો વીસ ફૂટ ઉપર બાંધવા એટલે કે રથ ને કોઈ રૂપ થાય નહીં ને ભક્તોને દર્શનનો લાભ મળે એ હિસાબે માતાજી બી દર વર્ષે ભક્તોના ઘરે જઈને દર્શન આપે છે કારણ કે માતાજીને એવું છે કે ભાઈ ભક્તો માતા વર્ષો દરમિયાન દર્શન કરવા આવે છે તો ચાલો એકવાર વર્ષ માં એમને એટલે દર વર્ષે આ પ્રથા છે કે માતાજી દરેક દરેક એરિયામાં માં દર્શન આપે છે જમ્બે માં થી જાય બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ